સુરતમાં ખરેખર અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે. તો સોમવારે સાંજના સમયે ઝાંપા બજારમાં મોબાઈલ શોપના માલિકની દુકાનમાં ઘૂસી ઘાતકી હત્યા કરાતા ચકચાર મચી હતી, ત્યારે પોલીસે આ મામલે ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડ્યો છે. સુરતના સલાબતપુરા વિસ્તારમાં ઝાંપા બજાર ખાતેના બદરમિયા સ્ટ્રીટમાં મોબાઈલ શોપ ધરાવતા અદનાન નામના યુવાની હત્યા કરાવાની ઘટના સામે આવી હતી. સલાબતપુરા ધામલાવાડ શેરી પાસે રહેતો અને ઝાંપા બજારના મદરમિયા સ્ટ્રીટમાં મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવતો અદનાનની દુકાન બહાર જ છરીના ઘા ઝીકી તેની ઘાતકી હત્યા કરાઈ હતી. તો ભરચક વિસ્તારમાં ટ્રાફિકની અવરજવર વચ્ચે યુવાની કરેલી હત્યાને લઈને લોકો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. જેમાં યુવાનની હત્યા કરી ભાગેલા એક હત્યારા એવા સગરામપુરા ખાતે રહેતા મુસેબ ઉર્ફે મુસેબ ઉર્ફે ગુડ્ડુ અબ્દુલ રશીદ શેખને ઝડપી પાડ્યો હતો. હાલ તો હત્યારો પોલીસના હાથે આવી ગયો હોય, જેને લઈને સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.